બા.
બોલ બેટા.
શું કરો?
હા.
હા, બોલ બેટા.
જાવું નહીં હવે?
ક્યાં કન?
એ તમને તો કોણ બધા?
મને કે બેટા, પણ મારે તો હજી વાર છે બેટા, હાલ ચાંથી જવું.
જાતા રહો બા, હવે જાતા રહો.
તમ તમારે નડો છો?
ના ના, નડતા ને, પણ જાતા રહો સારું.
હવે બેટા, હવે મારી હવે બધી ખવાઈ પૂરી.
હવે ઉંમર થઈ ગઈ, એ પતી ગઈ તમારી.
હોવે હોવે હોવે.
હવે જો તો થોડુંક આમ બા, હવે જાતા રહો, સારું લાગે મને, ફરતે ફાવે, જાતે ફાવે, જે ગમ જવું હોય તો.
તો હું ક્યાં ના પાડું છું, તમે જાઓ ને બેટા.
આગા પાસે તમે લઈ જવા હોય તો હવે.
હા બેટા, તમે તો ત્યાં કઈ વાંધો નહીં, હું બેઠો છું ત્યાં સુધી ભગવાન જીવાડે.
પાણી પાણી પીવું હોય તો.
બોલ બેટા. તું તો બેટા બોલી છે જ નહીં, તું ક્યાં સાંભળે છે?
હે બા, આમાં જાવું હોય તો ફરવા પછી તો તમે તમારે પોણી બોણી સંડાસ બંડાસ જવું હોય તો પછી
બાના મજી તાકાત છે.
એ બા, મારે લુગડો લાવવા. બા, મારે લુગડો લાવવા.
હા, લાવી દે બેટા, તારા કન કમાવા.
મારા વ્યાસ છે.
હવે પણ બેટા, મારા કન પાંચ એક છૂટી કોડી નહીં મારી પાસે.
હા?
મારી પાસે પૈસા નહીં.
જો.
અરે, મારી પાસે પૈસા નહીં એમ કહું.
બા, બારે શું કે તમે?
તો તું સાંભળતો નથી તાર.
ખાવ ના ખાવ, મત ખાવ. હાલ તો રહો. શાંતિ.
શું કે થોડું થોડું એટલે?
ડોહો મરે એમ છે તો મારે મન ના મારી નાખે. ક્યાં છે
તારે તું વાપરતો નહીં, શું કે પાસે જાય છે પણ?
હું શું કરું પણ મેં તો ઉપડે
સમજાય કાંક બેટા, સમજાય એને, સમજાય.
તો સી પણ તું ના વાપરતો, તું વાપરે કોઈનું? કોઈનું વાપરે છે તું?
તારું હું વાપરતો?
એટલે હું તો કોણને બોલે બા એટલું ઉતારે નહીં બોલી જતો, તને તો કોઈ ઓળખી છે.
મરે
તો હવે જાતા રહ્યા.
લે, આટલું કરો.
બહુ વાર કોઈ કાઢે જ નહીં. હવે પટી ગયો એમ કે મારા યુવા હતા તો પટી ગયો તો સારું, કેમ કે યુવા પર ખૂબ નડશી.
બેટા, સાંભળ હે બેટા. અરે નહીં સાંભળ તો હું બધું સાંભળું. માપે બોલવાનું રાખો. બાપાનું દોરડું બળી ગયું છે,
બા કોક કી.
આ ગમ છે?
હા, હાલ નહીં કોક કી, જાઓ અત્યારે કોક કી.
હા બા.
તો સમજાય. હું તો કશું કહેતો નહીં કે.
બા એમ કીધી કે હું જીવતો તું શું કરશે એમ કીધી.
કોણ ભરોસા કરી બીજું શું કરે?
હજી તો અમે બાયડીએ નહીં લાવી હતી.
બાયડી લાવી નહીં.
હા.
તારે પેલા
કોણ રોટલા ઘડિયાળ છે બેટા? હું બેઠો છું
આ કોણ કરશે આ?
બા કરે.
બા તો જાતા રહી.
બેટા, બા હે બેટા, બા તારા બાનો નોકર નથી.
બા જાતા રહી.
હું રોટલા નહીં ખાઈ નાખું.
બા, હું શું કરું છું? હું જતો રહું બારી.
ક્યાં વન?
હું દારૂ લેવા.
બેટા, મારે હવે જીવવાનો થોડો થોડો સમય છે. હું મરું ને તો એ ભેગો આવતો રહે. અને બાળી લાગી મારે.
એમ કે છે મારે જો અને બાળીને તને બાળવાનું છે.
બા તમે દરેક હું છે બળો.
તો ભાઈ બહેરે શાન માનું તારે.
બા, આ તુચ્છી કાઢી નાખો હવે.
હા બેટા બોલ. તો તારા બાની જો કાઢી જશે તારે.
હવે ના લેખો પહેરો, લેખો મોટો.
હા બસ. હવે આખી જિંદગી ધોતી પહેરી છે, હવે શું કેમ દેખો પહેરાવો?
બાબાને શબ્દ આવડો નહીં આવડો.
તો પણ પહેરાવો પહેરાવો પહેરાવો.
બેટા મારો પગ એક માણી આમ છે, હવે શું ચડા પહેરા?
એક પગ મોહણી એમ છે, એક પગ ઘેર છે.
ઓય બેટા.
અરે બાબાને છે જ આવું ચાલ એ હવે જ.
એટલે જવાબ દે ને બા.
હવે તમે મારાથી બોલાતો નથી. હવે તમે ઉભા થો, અહીંથી કામ કરો, કામ કરો, કામ કરો.
અરે બા, આ તો પેલા બેઠા.
મરમ છે.
મારી એમ નથી, બાને મારવા પડશે.
તો ટૂંકો આલો પડે.
100 વીઘા જગ્યા છે ને, 100 વીઘા જગ્યા તો આપણા નામે નથી કરી.
હા, તો ચાર ભાગ કેટલો?
આપણે ત્રણ ભાઈઓનો,
ત્રણે ભાઈઓનો ભાગ છે ને.
મારો કેટલો આવશે?
આપણે જેટલા આવે એટલે ત્રણ ભાઈઓનો ભાગ આવશે.
મારો કેટલો આવશે?
બધા હરખે હરખે.
એટલે હરખો એટલે તારો કેટલો આવે?
મારો કોણ 30 32 32.5 વીઘા આવશે કે તારે 32.5 આવશે.
મારો
એટલે જ આવશે મારે.
મને 33 આવશે લગભગ.
દોહાનો
ડોહાનો કોઈ નહીં, જેના
દોહો કે
પતી પતી ગયા.
શું કરો?
હા, હવે દુહાન આપણે પોગલાય આમ કે હેડો બાપા, આપણે કે મોટા ભાઈની વહુ જોવા જવું છે કે હેડો કે લઈ જઈ તમારે હંગા તમને બોલાવે છે કે એમ કરે પોલાય અને બહાર લઈ નહીં ચાલે ચાલે.
તો અમને તો અમને તો અમને
તો હવે આપણે હાલ વાતો કે પતી ગયું, તમે થઈ રહ્યા કે તૈયાર છો કે નોમ ના આપું?
શું
અંડુખો કાપવો પડશે, અંડુખો સહી કરવા.
એમ કરો?
હા, પેલા
રાતના ડોહા મોઢા પર અંગૂઠો કાપી દીધું પડે.
કુકવા કરશે તો બધો વાપરશે ને આજુબાજુ વાળા.
તો દવા લો પણ પેલી.
ચરણની ગોળી આનશે ને તો કમ આવશે.
ના કે નહીં, ઊંધે દવા લો.
તો ઊંધીની દવા ને તો પછી અંડુખો છે ને કાપશો?
તો અંગૂઠો તો કાપી દે, કટિંગ કાપશે.
પટાઈ પટાઈ કાપી. હારું હેડો, તો હવે એમાં ઊંધીની દવા લાવશો કે પણ ઊંધીની દવા લેવા જવું પડશે.
કેસ થાય ને કે બરોબર.
ઊંધીની દવા
ઊંધે દવા આપણે કુએ પડી છે ને.
પડી શી જગ્યાએ પડી મને તો કોઈ ખબર નહીં.
તો પેલા કુએ આપણે નોસી હતી
હવે કુવો પડી જવું
પડી લાખે પડી.
કુએથી આપણે પેલા પડી આપણે કુએ.
હાડો તાર આપણે હવે તો.
આ ડોહા,
હાય ધણી હાય.
તું હજુ જીવે છે?
એવું છે, હું ક્યાં જતો રહેવાનો?
જા જા, હવે જા, છોકરા ચેડી સુખી થાય.
તો હવે તો તું મારી ઉંમરનો છે, તું જતો રે તાર.
એટલે હું હજી ચો ડોહો છો?
તું ખોટો બુદ્ધિ ના ધોતી.
તું તો હવે ખાઈ પી રહ્યો છે. જાતો રે, જાતો રે, કોક ચીસડો બીજો ખાવા મળે.
ના ના ભાઈ. અરે મારે તો હજી મરવાના નથી, હજી તો મારે 100 કિલોમીટર દૂર છે આગળ મારું મોત.
હવે કોઈ કિલોમીટર દૂર નથી. હવે જાતો રહે તો ઘરમાં જગ્યા રોડે છે, આ બધું થૂચી થૂચી આખા ઘરની પથ્થર પાડી.
તો એ મારી ઉંમરનો છે, ખોટો તકલીફ. પણ તું જતો રહે તાર તો તારે તો એ મારી ઉંમરનો છે, હવે તું જતો રહે. બે ભેગા.
હું તારી ઉંમરનો નથી ડોહા, હું તારથી 10 વર્ષ નાનો છું.
આ 10 વર્ષ જ નાનો છે ને, દાંત તો પડી ગયા તારા મોઢામાં.
જાતો રહે, જાતો રહે.
મારે તો હજી જો દાંત છે.
શું કરો છોકરાને હેરાન કરે અને મરે ને તો છોકરાનું નોમે જમી કરીને મરે.
હા, ના ના, છોકરા તો મને મારવા બેઠા છે. હું છોકરાના નામે જમીન ના કરું. મરું ત્યાં સુધી ગૌચરમાં આલવી, બાકી છોકરા નામે નહીં.
તારે હવે મારી વાત, હું તને ખાસી વાત કરું.
હમ
એક છોકરો તારે બેરો છે, એક ગોડા જેવો છે, એક છે લંગો. છોકરા તારે કોઈ કામના નથી.
કામના નથી, એટલે જમીન આલવી નથી. ગૌચરમાં આલસા, ગૌચર ગાયું ખાશે, સારો ખાશે, મને સ્વર્ગમાં મળશે મરતા મરતા પેલા.
એનાથી તારો છોકરો રાખે ચિયો હારો?
કોઈ નહીં રાખતું. કલયુગ ના છોકરા ક્યાં હોય છે બાપા?
ગોડો હારો નહીં રાખતો
ના, અમુક ઘરે હું ભગવાનને પ્રાર્થના કરી કે હવે લઈ લે, લઈ લે,
તો પણ જાતો રહે કે ભગવાનની પ્રાર્થના શું કરવા કરે?
પણ મારા હાથમાં ચા છે, તું કાંઈક આઈડિયા બતાય.
હું ટૂંપવાની મહિનો ચાલે
ના ના, એ રીતે ના જાય, જીવ ના જાય, નહીં
જાતો રહે.
ના જાય. સારો આઈડિયા. મરવું તો હાલતો નથી, મજા આવે છે બેઠા બેઠા. હવે છોકરા ખાવાનું હાલે છે.
મજા આવે છે પણ આ કરમ થૂચી થૂચીને જો આખી પથારી ફેરવી નાખી.
પણ એટલે તારા ઘરમાં ત્યાં થૂકવા આવું છું, મારા ઘરમાં થૂકરો થોડા
તારા ઘરમાં થૂકે પણ આ છોકરા હેરાન થાય છે ચેડે.
તું તારે સાફ સફાઈ થોડુંક કરવા આવે છોકરા, મારા છોકરા સાફ સફાઈ કરે છે.
હવે હવે મારી વાત, તું તો કંઢો છો.
હા બોલો.
હવે એક અધા છોકરાને પરણાય, બાયડી ઘરમાં આવે તો એ રોટલા સુખી થાય.
હવે જો બધા લીલા લંગડા છે, બધું તેરા છે, બરોબર. હવે હું મારી ઉંમર આવી ગઈ છે, હવે કશું મારે સાહેબ છે નહીં. હવે તું કાંઈક મોરબી ગોતી લાવે ને કે તું કાંઈક ખરું કરાવે ભલે.
તો તારો છોકરો હાલ ખાવા જીયો કરે, બેરો કે પેલો લંગો કે ગોડો રહી?
ખાવામાં તો કોઈને પડી નથી. હું હાથે હાથે અમુક બે રોટલી ટીપી નાખું, નાસ્તો કઈ આવતા હાથે
અને તો એને કોણ ખબર આવે? નાસ્તો કરીને આવતા
અરે નહીં બનાવે.
કાયમી તો પૈસા ચોટ લાવતા હશે, નાસ્તો કરીને આવતા
અહીંયાનું ગોજા રૂપિયો, અહીંયાનો ગોજા રૂપિયો થતો નથી. આજે તમને લાવતા હશે. મારી ઉંમર 80 વર્ષે પહોંચે, એને તો હજી જવાનું છે. ભલે ભલે.
રખડિયાલ થઈ ગયા છે.
હા, રખડે માગીને લાવતા હોય
ના ના, મેં તો તમને કીધું તમારે જાતું રહો, જાતા રહો. હવે
એમ ત્યાં મારા હાથમાં પડ્યું.
કેમ કે ઉપર વાળો રાજી થાય.
હવે ઉપર વાળો મને લઈ જાય તો હું રાજી.
અમે ધરતી ઉપર તમારે જેવો કોઈ જરૂર નહીં તમારે જેવાની.
તો પણ શોખ બેઠો રહ્યો પૂરો ધને.
આ અમારે ઓટા ફેરા કરવા પડે કાયમી, તમારે હમાસા લેવા આવવું પડે.
તો મેં કીધું તમે આવો,
એ અમારે હવે રાતના શેઠા ઓરડતો ઓરડતો એટલે આબુ ક્ષેત્ર
પણ ધને હું ચા કહું છું કે તમે કોઈ આવો મારો સંભાળ લેવા. હું તો બેઠો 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 રામનું નામ લઉં છું દિવાળે ત્યાં સુધી.
હવે હજી પડે એટલે આવવું પડે છે. મારો કેવું મોને તો જાતો રહે.
હવે.
લેડ જાતો રહે તો પોંછેર બાજરી મું નશું કરી તારી. હવે તું જાતો રહે ને તો પોંછેર બાજરી મુએ ધર્માધામ નોખવા તૈયાર છું.
હવે ધને મને એવું લાગે છે કે આપણે દોસ્તી ભારે છે, બરોબર? બચપનની જરૂર છે, તો તું મારા ભેગો આવતો હોય.
હું તાર ભેગો શું કામ આવું?
2000 મણ બાજરી હું એ માનું.
તું પેલા જાતો રહેતો તો બાજરી કોણ નોખશે?
તારા છોકરાના નામે મારી 100 વીઘા જમીન લાખી દઉં.
મારે તારા છોકરાનો અભાવ તું.
મારા છોકરા મારું નહીં ભલતા મોટું એમનું. મેં તો અહીંયા મોટા થયા લીલા લંગડા.
આ તો મેં તને કીધું, પછી જેવી તારી ઈચ્છા, બરાબર?
હા, એ તો કઈ વાંધો નહીં. એ તો ભગવાનનો ઘરનો આવશે તારે જઈ હેડો.
એટલે આ તો મેં તને કીધું, આમ જમ પડે એમ ફટ જતા રહો, સારી વાત છે.
આ તો મારા હાથમાં નથી એ તો.
કેમ કે કાયમી છોકરા કેટલો અભાળે છે.
એ તો કઈ વાંધા નથી, હજી હું બધી રીતે સક્ષમ છું. હજી તો મારે વિયામો આલવો પડે છે છોકરા, તમે તો ગભરાતા નહીં, હજી હું બેઠો છું.
લે હળો તાર મને આકો હો.
સારું, જાઓ.
આવજો.
અને આ મરવાની વાત તો જાતા રહેવાની વાત કરી તો આવતા નહીં પાછા, હો.
હા ભલે, આ તો તમને કીધું.
ઓ ભલો.
બેઠા બેઠા દસી થતા હતા કે જાતા રહો, સારી વાત છે.
ના, દસે નહીં જાતો હો.
તમારી જેવી ઈચ્છા. બોલો ફુલબા.
મને એવું લાગે કે આજ બા જાતા રે એવું લાગે. જાતા રહ્યા જાતા રહ્યા તો સારું.
લાગતું
હા, બા જાતા રહ્યા મને એવું લાગે. એવું લાગે. બા, એ બા, એ જતા રહ્યા. બા જાતા રહ્યા. બા તો જાતા રહ્યા. બાબરા, બાબરા, એ બાબરા, આમાં બાબરા.
શું થયું? છે લે ઓ.
હાસુ.
છે હેડી. એ બા, એ બા, એ બા, બા, એ બા, બા, સારું તો નથી. કાગળ છે?
કાગળિયો તો માર પાસે પડ્યો છે પણ
એ બા, આ લાવીડો
મારે વાલા કાકા બાપલે બા. એ હતો બહાર જતા હતા ને તો સારું લાગતું હતું.
મારા બા.
બસ દાદા
સારું કર્યું હું વહેલો આવ્યો, તકલીફ નથી.
મરી ગયો.
કે તમે વહેલા આવ્યો ને, વહેલા આવી ગયું.
તમે આ જ લેતો તો આ
હમ.
હાલ પેલા બે રોટલા ખાઈને મમ્મી પેટ થઈને ખાધું છે.
ખાવાનું તો બહાર ઘણો પેલો હતો.
બે
ચાર દવા દવા વખત ખાતો હતો ને.
પાટણ બે સા પી ગયા.
કેટલા?
હા.
તમે કાગળિયા લઈને આવો તો સહી કરાવો.
હારું જા.
તો કાગળિયા શું કરો?
ફરીને આવજે સહી કરવા.
શેની સહી કરો?
જમીનની.
પાછા જીવતે સહી ના કરાવો ભાઈ.
તો નતા માનતા જેટલા મજા આપણે બધા.
હવે મર્યા પછી સહી કરાવશો શું?
પણ માનતા ના, પણ માનતા નતા.
સરકારે થોડી કબૂલ કરવાની.
બા હોર કાઢશે, આ નહીં કરવાનો ડોહાને.
હાલ ગાઢવા નહીં કે તું કોઈ તું બોલતા નહીં વાપરતો, બસ બંધ થા.
એટલે હોર કાઢશે.
અલ્યા ના એ વાપરતો, તું બંધ થા એમ કે.
એમ તો કોણ એટલે મરી ગયેલો ભાઈ, હવે શું સહી કરાવશો તમે?
એ ડોહા ચા નહીં પીએ, ડોહો મરી ગયો છે.
શું કરશે સાહેબ?
ના ના, સહી યાદ લા.
અલ્યા તું બોલ મત, તું બંધ થા. બેહીને બેઠો બેઠો જો કાઢો વાપરતો નહીં એટલે.
સહી સહી.
એ બા.
મરી ગયેલો ભાઈ સહી સહી કરાવશો તમે?
પછી શું કરશે હવે બીજું તો? સહી તો કરવી જ પડશે.
સહી
રાડા ચાર બોલી છે, ડોહા છે મેલી છે ખબર નહીં.
અલ્યા બાબા તારે એમ નથી કહેતા, એમ તો સહી કરવી પડશે. રાયડાની બુરી તો એ પડી ઘરમાં કબાટ પાન પડી છે.
તો વ્યસન ચારી છે.
એટલે બારણા ગાડી વેચ્યો.
પણ બાનું બારમું કરવા દે ને પૈસા.
પણ હાલ તો હવે વેચવા તો પૂછ્યું છે.
ભાઈ તમને પૈસા આલ્યા છે તો?
ભાઈ પૈસા કોઈ નહીં આલે, બા પાન છે હવે કે
ભાઈ ખાઈ પી જલસા કર્યા છે જિંદગી એટલે.
મજા કરે સહી તો કરવી જ પડશે, બીજું તો શું કરીએ?
તમે જીવતા કોઈ કરી કીધા નહીં ને, તો મર્યા પછી તમે કશું તમારાથી બળવાનું નહીં.
પણ મા બા ને હું છે. હવે છે ને તમે ભેળા રહીને અમને સહી કરાવડાવો. વખતને જે થતું એ અમે આનશે, કેમ કે અમારે.
બા ડોહો હાલ ગાધું છે, ખાઈ ઊંઘ્યા જ છે.
એટલે બાપ આ ઘરે એમ નથી કેતા, સહી નો વિચાર, આપણે જમીન નહીં લેવાની.
જમી.
ડોહો દાંતરે હાલો.
હા, શું દાતો જ હવે.
હે?
જુઓ તમે જુઓ પણ એ મત.
આ જોવાનું ભાઈ.
હવે શું કરશે? અમે ત્રણ ભાઈ બચ્યા હતા.
હવે બારે તો તમે જીવતે રોયા નહીં, મર્યા પછી શું રોવાના છો તમે? તાર હવે જિંદગી રવડી ખો.
અમે હવે ત્રણ ભાઈ બચ્યા હતા, શું કરશે?
ડોહો 2 લાખ નું લેણું કઈ ગયો હશે.
પેલા પણ શું કહું, વાપડા આવે છે બે હજાર વીસ માં છે, હાલ બંધા કે બધો મત છે તું.
2 લાખ ના 17 લાખ રૂપિયા આવે છે. એમાંથી 5 કિલો પડશે આપણે.
શાંતિ રોજ કરી.
પણ તું પૈસા બંધા, પૈસા બંધા, પૈસા આપણે 2-4 રૂપિયા 20 માં છે તો ચાલશે, પૈસા ખર્ચો પર લેવાનો, તું બીજું વિચાર.
સહી કરવાનો વિચાર, હાલ સહી કરવાનો. નકર બીજા લઈ જાય, બીજા.
હાલ કરી છે ડોહો લંગડો રસ્તો બહાર લાવું છું. લંગડો બહાર લઈને આવી ગયા તો.
એ કોઈ નહીં ના, હું નહીં રહ્યો. તમે કોક સપોર્ટ કરો મને, હવે બીજું શું કરીએ અમે?
ડોહાને તમે ચેક કર્યો કે ના કર્યો? જાતો રહ્યો હકીકતમાં.
જાતો રહ્યો છે. અમે જગાડે, મેં કેટલો જગાડે જ નહીં ઉઠતો.
હું ચેક કરું?
ના, હવે ક્યાં જાતો રહ્યો છે. અમે ખબર તમે જુઓ, આ વારમાં કહેતા હતા, અમે કઈ ગયા હતા, વાત કરીને હેડ્યા હતા.
અડધો અડધો મરવા પડેલો હોય ને, તો ઊભો થાય.
એ વાત આજે પણ આ તો જાતા રહ્યા છે, હાવખે જાતા રહ્યા છે. દવાખાને લઈ જાય એટલે પણ ગાડીનું ભાડું નથી, ભાડું એમાં પાસે.
ડોહો ચાલતે જીતી ગયો છે પેટનો.
પેલા પણ ખાધું એટલે સારું છે, શું ખાધું પણ તું બંધ રાખ પણ.
ના, ડોહો ખાવાનું તો હોજ હતો.
એક તમારા બેરો છે ને, એ વાપરે તો કોઈ ને, હું બોલ બોલ કરી જાય બધી.
ડોહો ખાવાનું તો ટોપલો ભરીને જોતું.
ખાવા તો ચોખ્ખા હતા, આમાં ઘરમાં ગતું નહીં મેં.
અને આજે ડોશી કંટાળી મરી ગઈ.
ડોશી પોર મરી ગઈ, ડોહો હું મરી ગયો એમ? ડોશી બોલે તો ડોહો ભેળો કરી નહીં.
ડોશી આ ટાઈમે મરી હતી ને ડોહો આ ટાઈમે મરી હતી, બે હંગાત જ મરે જણા આમ તો.
મોહણમ જેવડો. અમારે શાંતિ થઈ ગઈ.
અમારે જાણતે કોઈ ને, અમે હવે કે બે છે. ડોહો હતા એટલે કે ડોહા પાસે બેસી હતા. તો બધા અમે સાપ અમે કરતા હતા કે.
મત રો રે, બાવરા.
અમારે પેલો જે કાગળિયા લેવા છે, ચાર ના આવે છે હવે.
શાંતિ રાખો, પેલા હું ડોહાને ચેક કરવા જજો.
કરો તમે, કરો તમે ચેક.
આ જો.
બા.
તને તો
બા.
હા?
બા.
અરે, પાછો આવ્યો?
હોય.
બા, તમે જીતા?
લે, આ તમારા છોકરા રોતા જ એટલે પાછો આવ્યો.
ચમ રોતા હતા તમે?
અમે રોતા હતા રે બા. હા, અમે ત્યારના રોતા હતા.
અલ્યા, તમે જે મને સવારે ગોળી આપીને ગયા હતા ને, એ ગોળી તને હતી ખબર છે?
હા.
બતાવી.
તો સારો રે. એ ગોળી શેની હતી ખબર છે? એ ધ્યાન જે ઓલી જે ગોળીઓ હતી ને,
હા.
આખી ભેંસ દોવાની.
ના, ભેંસ તું બંધ રાખ પણ.
એ બંધા કેટલા છે? ઉઠવા.
હા.
એ જે ગોળી તે હવાર ગળાઈ હતી.
હા.
એરી તાવની ગોળી નથી.
તો?
એ ઊંઘની હતી.
આ રે બુબડો.
તારી બઈ હાટુ લાયો તો હું, તાર દાદી હાટુ લાયો તો હું.
આ બુબડો રહ્યો કે?
એની આની હતી ગોળી મન તો.
ગોળી તો તું આલો હે એમ.
બોબડે આની હતી.
એમાં હતા.
મને કે બાને ગોળી હું છે ભણેલો હતો.
મેં કીધું મારો ફૂટબોલ આવી ભૂલ ફૂટબોલ મને તો એવું હતું કે તું લાયો, પણ મને વિશ્વાસ થઈ ગયો કે તું નહીં લાયો આ
બા, તમને ખબર નહીં, અરે વની મને ગોળી આની કે હું ભણેલો છે શું, તમને ખબર તો છે બા. તમે મને ભણવા બીજે.
હા, એટલે મને એમ કે હું સપનું જોઉં રહ્યો છું, તમે તો હાસના રોતા હતા મને.
રોજ છે આપણને ખબર, મેં કીધું બા જાતા રહ્યા, અમે જગાડ્યા તમે ઘણા બધા.
એ પેલા ઢોલિયા ના પાડી, હવે ના આવેલા.
હે?
એ ઢોલી વાળા હું એવા નથી.
ઢોલીને બોલી દીધું.
તો બા તમે જાતા રહ્યા, અમે ઢોલી બોલાય.
એટલે તમે તો
એટલે બા, એ બા.
ઈ અનિવાર્ય બા હજી આવી ટેકુ તોલું છોડે છે.
ઓને ફોન કરાવડાયો તો. અરે ઓને ફોન કરાવડાયો તો.
બા પણ પણ બા કે બા કે કે બા બા જા બા જા બા જા.
માથે જોડે છે. એમાં તો તને વાઢો રાજો સૌથી મોટો.
મેં કીધું બા જાતા રહ્યા અહીં.
બા નો વટ નહીં ગયો હજી.
મને શી ખબર બા જાતા, મેં તમે જગાડે જગાડે ઉઠ્યા છે, મેં ગોળી કરી ગયા હતા.
મને પછી તું તો મને કહેવાનો છે કે જતો રે મારા છોકરા હવે લો લાલ લડેલા છે જો.
બા જા.
જોયું?
બા એમ કે છે કે પેલા ભેંસની કે છે ને સારનો છે 4 વાગે ઊભી કરતી એમ.
એમ નહીં કીધું, તું ચૂપ થઈ તું પણ
બા એમ કે છે કે દબાવે હવે સેવા કરવા ઢૂક્યા છે બાબી.
હા. તો બા તો હવે
એ તો તને સેવા ચમ કરે મને બધી ખબર છે. 100 વીઘા જમીન, 100 વીઘા જમીનનો કાગળ મારા હાથમાં. વકીલ ભાઈ
એટલે સહી કરો કર્યો જાતો.
ના ના ના, સહી હટ ગયેલા તો આ છોકરાઓ આ છોકરાઓ મને સહી કરાવી દે એટલે મારી લાખ મેં વાત સાંભળી હતી કે મારો અગોટો કાપીને સહી કરવી છે.
રાતના કદાચ ટપકી જવું.
બા, પેલો લંગડો આપણે એમ કે બહુ લાવી મારા કે.
હે?
પેલો લંગડો એમ કે બહુ લાવી છે.
બહુ શું લાવે હવે, મરો વાંટા.
હા.
મરો વાંટા, હવે બહુ લાવવાની મારામાં તાકાત નથી.
બા, હું તો ઓટો નહીં, આ ઓટો હે, હું તો પરણેલો.
એમ?
તો
એટલે ઉતાવળ છે?
બા મારે ઉતાવળ નહીં, લંગડા ઉતાવળ છે.
લંગડા ઉતાવળ છે.
ઉવે.
પણ હું તો સાંભળું છું, મારે ત્યાં તો હરુબોલ.
બા, આપણા પાસે પૈસા કેટલા પડ્યા?
પૈસા બધા પૈસા તો છૂટી ગોળી નહીં, પણ 100 વીઘાની જમીન પડી છે. અને એ હું હવે મરતો મરતો હું વકીલને કીધું છે, લખી છે.
પાછા વીઘા મારું નામ લખાય.
હું મરું ને તો મારા ત્રણે છોકરાને આપી દેજે.
50 વીઘા લખાય મારું નામ એમ?
ના ના, હો.
ના બાબા.
100 વીઘા.
50 વીઘા.
50 વીઘા નહીં, 100 વીઘા છે તો નામ જાય છે, 100 વીઘા છે, બધા ભાગી પડતા.
100 વીઘા છે, બધા ભાગે પડતી આવશે. હાલની વકીલને કઈ ગયા છે કે બા મરે ને તરી લખાય, આપણા નામે થાય.
બાપ તો પેલા વકીલને હવારે વહેલા બોલાવું. બા, પેલા વકીલને બોલાવું વહેલા.
ના, બોલાવવાની જરૂર નહીં, હું તો મર્યા પછી.
એમ કે છે મર્યા પછી થાય તઈ.
એ તો હાલો આવશે.
બા.
ડોહો થઈ ગયા, રેડી અમે અહીંયા કોઈ.
હા, રડો.
હું ક્ષેત્રમાં જતો હતો, તમે રોતા તેમના એટલે હોય.
આમ બેહો, બેહો.
તમે આયા મારે
આવો. બેહો,
આ મારો બાચપનનો બેટા, આ મારો બચપનનો ભેરવો છે અને આ મને મારવા માંગે છે.
અમે તો બધા બોલાવતા હતા.
લો, હવારમાં મને મારવા વાતો કરી, 10 સેર 10 સેર બાજરી કે મૂકતા હતા ગૌચરમાં.
તો બા હારું છે કે?
બા હારું.
તમે જાતા રહો તો.
બાજરી ના માનતો.
બે બે પડી બે.
હજી જીવવાનું છે.
બે બે.
આ છોકરાઓ જો કેવી સેવા કરે છે, કરાવતો છો ને?
ચા પાણી, ચા પાણી કરે, ચા પાણી, ચા પાણી કરે. બાને પીવી ને ચા પાણી કરે થોડી.
ચા પીવી?
વેલો ઓટો માર.
ના પાડે.
આવજો.
આ વાતો કરે, આપણું નહીં સારું વાંચતો.
શું બા?
અરે, આપણું સારું નહીં વાંચતો. મને હવારે શું કહેતો હતો કે જતા રહો. હું ચા અહીંયા ઘરે થૂકતો હતો કે.
તમે ક્યાં ઘેર જતા?
હું તો આ બેઠો હતો, એ આયા હતા.
કોણ આવ્યું હતું?
તું શાનો તું વાપરતો નથી. ધને આયા હતા, ધને બા.
શું કહેતા હતા?
મને કે તમે જતા રહો કે થૂક થૂક કરો છો. એટલે ધને આયા હતા.
હા.
એટલે કહેતા હતા તમે બા જતા રહો.
બા, પેલી આપણે બોરી છે પડી, ચાલો બોરી પડી હતી કવાની.
હે?
કવાની બોરી છે પડી.
ઈ બસ કહું તો સારું.
અરે વાપરતા ને બુબડો છે.
બેરો છે.
બેરા બુબડો બે છે. બોલે ને તો
પણ મને એવું લાગે છે બધા કે બેરા કરતા બોબડો હતો સારું હતું. આ બહુ કરે છે.
બા, ચા પીવી તમારે?
જો છે ને.
અરે આ બેરા યાદ નથી વાત એમથી. એમ કે છે કે મને હવારમાં ભેળો થયો હતો ને આ આવ્યો તો, આ બેઠો તો કોઈ.
હા, તો કાકો આયો.
કાકો આવ્યો તો, એ કાકો હવારમાં આયા હતા. મને એમ કે મરી જાય તો બાદરી નોખવાનું કીધું તું. એમ કે બાદરી હવે છે કે કેટલી કીધી ખબર નહીં મને.
કે નોખવાની ક્ષેત્રમ?
હે ભગવાન, ભગવાન.
હવે મને બા શું કરી હવે?
અરે રે, મેં સો ચાર આ ત્રણ છોકરા કર્યા અને બધા પથરા કર્યા.
બા, છોકરા ખબર વળી.
તો મોટું આવા છોકરા મગજ ખાય. હા.
આપણે ક્ષેત્ર ખાલી પડ્યું ને?
હા.
શું કા એમાં નોખા પડે તો ઉગશે વળી.
હા, તો તું રાખી દે, તું રાખી દે.
તું નો હસી દે એમ કે બાદરી તું નો હસ.
કે નોખું?
ચેતરામ ચેતરામ આપે.
થોડાક શેઠા બે બાને પરસે વળે.
બાને ચશ્મા રાત બા ચશ્મા પહેરાય એમ.
ના ના ના, મને દેખાય બધા. એ રાતનો ધોળ છોડી દે તો ખબર ના પડે. એ મારે તમે બે હું ઓળખું છું મારા છોકરા છે. હા.
બા હા સાડે હાલ જાતો જ નહીં ને?
હા. ના, નહીં જતો રહો. હજી તો જીવવાનો છું. તમે બધાનો જીવ લઈ.
શું કીધું બા?
શું બા?
હે?
શું કીધું તમે?
કાંઈ હું તો કશું.
બા એમ કહે છે કે મારે શ્વાસની દવા લાવવાની બાકી છે.
નીંદ ઊંઘની ના લાવતું પડ્યું.
હારું, સાસ.
હા, દવા.
હે?
સાસ નહીં.
સવાસની કોઈ ગોળી હોય?
એટલે મને હું છે ભણેલો છું, મને ખબર હોય.
સવાસની.